એ હુઈ જા, એ હુઈ જા, સાનુ મુનીનો હુઈ જા. એ તારે પાટુડિયા ક્યાં સુધી મારવા છે?
હવે હુઈ જા, હુઈ જા, ટીટોડી જેવા હુઈ જા.
હુઈ જા, લાંબી નો.
પાટાની બા બા હતી.
હુઈ જા, હુઈ જા, હુઈ જા.
એ હાલ બેન હિરકી હાલ.
હા.
હવે તો દૂધ વેચી વેચીને થાક્યું. પણ બેન હિરકી, જ્યારે હું દૂધ વેચવા જાઉં ને ત્યારે અત્યારના જુવાનિયા બધા મને શું કે ખબર?
શું કહે?
એ માલી, તને આણું તેડવા કેદી આવશે? એ માલી, તને આણું તેડવા કેદી આવશે? મારા રોયા આમ હું કામ બોલતા હશે?
આ હું કામ બોલતા છે?
ભાડની જાત ભૂંડી.
આ ભાડાની જાત ભૂંડી જ હોય.
તો છઠ્ઠીનું દાવણ કાઢી નાખું.
અરે લે, આ મારો દીકરો મેરકો ગયો ક્યાં? એલા મેરકા! લે બોલ, એ ભાઈ તું ન્યા કેમ વયો ગયો?
ધરતીકંપનો આંચકો આવ્યો.
કાંઈ નથી ભાઈ, વેમમાં, તબલમાં વેમમાં. હુઈ જા, હુઈ જા, લાંબી નો થઈ જા, લાંબી નો થઈ જા. હુઈ જા, હુઈ જા, કાંઈ નથી. વેમમાં, વેમમાં. હુઈ જા, હુઈ જા, હુઈ જા.
અરે બેન હિરકી, રોજને માટે આપણે બે બહેનો આ જ રસ્તેથી દૂધ.
ઓયના દીકરા, રેવા દે, રેવા દે.
નો હુવાય ભાઈ, તારા ભેગું નો હુવાય.
એ તે તો પાટુડિયા મારી મારી મારું ઢીંઢું હોજાડી દીધું.
જો ભાઈ, મેં તને પાટું માર્યું હોય તો મને તારી માના હામ.
હા હા. અને ભાઈ, જો મેં તને પાટું મારી હોય તો મને તારા બાપના હમ બસ.
હા
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણા બે ઘરમાંથી એક એક ટાબર ઓછું થાય છે.
હા, થાય છે.
પણ આયા લાયા, આયા લાયા.
હા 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 હા
આમ જો, આપણે ખરખરો કરવા જવાનું છે અને તારી ભાભીનું વાણું તેડવા જવાનું છે, તો હાલ ખરખરો કરતા આવી અને તારી ભાભીનું વાણું તેડતા આવી.
હા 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 હા. એમ
હાલ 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 હાલ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આમ તો જો, આમ તો જો, આ તો ચીજ બડી મસ્ત મસ્ત છે.
કેમ? હા હા હા
પણ ભાઈ, એ ભાઈ, મને હાંભળ્યું, મને હાંભળ્યું.
હા, કેમ? હા
જો, પાટુડિયા હું તને નહોતો મારતો અને તું મને નહોતો મારતો.
હા, સાચી વાત.
મને એમ લાગે છે કે પાટુની બહબહાટી આ બે બોલાવતી લાગે છે.
કેમ? હા હા હા, લાગે છે એવું.
હે, તો એક કામ કર, તું એની પાસે જા અને એને જઈને કે કે અમે બે ભાઈ અહીંયા રસ્તામાં હુતા છે, તો તમે બે પાટુડિયા શેની નહીં મારો છો?
હા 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 હા, બરાબર. હા, હમણાં કહી દઉં.
જા જા.
રહોડા લગીને આવી જાય. એ છોરીઓ, આ રસ્તા વચ્ચે હુતા સાહેબ પાટા હેન્ડિયું મારો છો. રસ્તામાં કેમ હોતા?
એ રસ્તામાં હું કામ ઉઠતા છો? રસ્તામાં હું કામ ઉઠતા?
એવું કાંઈ નથી. થાયકા પાયકા રસ્તામાં નીકળી ક્યાંય વડલો હારો હોય એટલે ગમ દઈને લાંબા થઈને હુઈ જાય. રસ્તો ક્યાં તારા બાપનો છે?
આ રસ્તો ક્યાં તારા બાપનો છે?
હું છે કે રસ્તામાં? હે? હવે પછી જો કે રસ્તામાં હોતા છો ને, એક બોકરે છઠ્ઠીનું ધાવણ કાઢી નાખીશ.
હા, બધુંય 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 બધુંય.
એ આ બધુંય
શું કહ્યું ની મારા ભાઈને તમે? એટલે તું તારા મનમાં સમજે છું અને આ બધું તું કેસ કે ને અમને બેને
હા, તમને બેયને. હા, શું છે?
કીધું ઈ કીધું હવે કોઈ દી કહેતી નહીં. અમે અમારી માના બે સ્પેશિયલ છે.
દીકરા.
દીકરા દીકરા કઈ નો તારી માના હોય. એ ભાઈ, તું તારે તું મૂંઝાતો નહીં, તું ગભરાતો નહીં, હું અહીંયા બેઠો છું.
હા, નો મુંજાવ, નો ગભરાવ.
અરે બેન હિરકી, એ બેન હિરકી, આ બેનો પહેરવા જોતા એવું લાગે છે કે આપણી કચ્છી જ્ઞાતિના હશે.
લગભગ સોયણો હે એવો.
પૂછ તો ખરી, આમ કઈ બાજુથી આવે છે અને આમ કઈ બાજુ જવાના? બોલા બોલા.
આમ કે છે ક્યાં જવું છે તમારે?
પરિક્રમ કરવા આમ ક્યાંથી આવી છી અને ક્યાં જાય છે એ તો મારું હાવ ભૂલાઈ ગયું આજ તો.
આમ છેટો રે.
હે છેટો રવ ઊભી રે, મને કાંઈ ખબર નથી ક્યાંથી આવી છી ક્યાંથી જાય છે. ઊભી રે, મારા ભાઈને પૂછી આવ. હે ભાઈ, એ આપણે આમ ક્યાંથી આવી છી અને ક્યાં જાય છે?
હા હા ભાઈ, હા. એ ભાઈ, ઈ તને નથી ખબર?
હા, ના, હા,
ભાઈ, ને તો મને વાંધો પડ્યો. એ ઈ તો મને નથી ખબર.
લે, હા હા હા
ઉપર હું કોકને પૂછી લઉં. એ ભાઈ, અમે બે ભાઈ ક્યાંથી આવતા આવીશું? હા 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 હા, મને હાંભળ્યું હાંભળ્યું.
હા હા
એને કહી દે અમે આમ કચ્છ વાગડમાંથી આવે છે અને આમ ગામ ભેરા જાવું છે ભેરાય.
હા હા
અને અજ્ઞાતીએ અમે બે ભાઈ કચ્છી થઈ કચ્છી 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 વાળો કચ્છી વાળો કચ્છી વાળો કચ્છી વાળો બાબા.
હા હા, બરાબર બરાબર બરાબર. એ છોરી, આમ કચ્છમાંથી આવી છે, બરાબર, અને ભેળાઈ જવાનું છે.
તમારે ભેરાઈ કેની ઘીરે જવું છે?
અલે લે, ઈ તો હાવ ભૂલાઈ ગયું. ઊભી રે, મારો ભાઈ મોટો છે, મોટા ભાઈને પૂછી આવ. હે ભાઈ, ભેળાઈ આપણે કોની જવાનું છે?
હા ભાઈ, તે તને ઈ નથી ખબર?
ના રે ના.
પણ મને ખબર, મને ખબર.
ક્યાં? હે
એને કહી દે મારા મોટા ભાઈ રહ્યા એનું હારું કીધું, ઈની ઘીરે જાઉં.
હે હે, એ એ અપ્પા જપ્પા ડબ્બા, આમ આવ.
જા જા, કહી દે કહી દે.
આ મારા ભાઈ રહ્યા ને, મારા ભાઈ એનું હારું અહીંયા કર્યું છે.
એનું સસરાનું નામ શું?
ઊભી રે, હું હારે નહોતો ગયો, મને કાંઈ ખબર નથી, એટલે એને પૂછી જો. થાય છે હવે.
હા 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 હા, શું કીધું ઈ કેને?
હે, ઈ ક્યાં એના હાહરાનું નામ શું?
હા, હારાનું નામ પૂછ્યું ભાઈ, ન્યા ગોટાળો થયો.
હા હા હા, કેમ?
એલા ભાઈ, મને હાહારાનું નામ તો નથી આવડતું, પણ વહુનું નામ આવડે છે, લેવાય?
હા, તો હા, લેવાય વહુનું નામ, પાપ જાય હવનું
નામ લઈ વહુનું તો પાપ જાય હવનું.
હવનું.
હે, તો એને કહી દે મારા મોટા ભાઈ રહ્યા એની વહુનું નામ છે ઓલી માલી માલી માલી.
હા હા હા, એમ.
હા હા, શું શું શું?
એટલે હાંભળ્યું, એ હાંભળ્યું, એ તારા હારા નામ કાનો કડકો.
કડકો દાદા કે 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 કે
હા હા. એ છોરી, આમ આવો કેસુ બાપા. મારા ભાઈ છે ને, એના હારા નામ છે, એના હારા નામ છે કાનો કડકો.
હા, બધે કાના બાપાની દીકરીઓ છે.
એ ભાઈ, એ ભાઈ,
ભાઈ, એમને હા હો હા હો, આ હોબારો છે નો થયો?
તને કઈ ખબર ન પડી?
ના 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 ના, હું થયું?
આસકો આવીને વહી ગયો તોય. એ કાના બાપા રે તારા હારા કાના બાપા, આ બે કાના બાપાની જ ગગીયું છે.
હા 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 હા,
હા હા, બે, આ બે.
શું વાત કરે? આ બે, આ એક ને એક બે, આ બે કાના બાપાની ગગ્યું એમ.
હા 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 હા.
ઉભો રે ભાઈ મેરકા, ઉભો રે, ઉતાવળ નો કરાય. કદાચ એક ગામમાં બે કાના બાપા હોય તો
ઈ મારી ગયા.
અને ખરખરો કરી તો નાખે ધોકા.
હા
એક કામ કર, પેલા ઈ બેના તું નામ પૂછી જો, નામ પૂછી જો.
હા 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 હા.
પૂછણા આગળ નહીં ભૂલના પૂછના. પૂછ પૂછ પૂછ, ના પૂછ ના પૂછ.
એ છોરી, શું નામ રાખ્યાસ?
એ મારું નામ છે હીરકી. તમારું નામ?
હીરકી.
હા, તમારું?
મારું નામ, મારું નામ, મારું નામ, મારું નામ છે મેરકો માર.
તો પછી મેરકા પૂછ પૂછ, ક્યાં ગામના ગોરી?
હા,
પૂછ પૂછ પૂછ, નામ પૂછ, નામ પૂછ.
હે, તમારા નામ શું રાખ્યા? તમારા નામ, તમારા નામ.
કેનું નામ? મારું નામ?
હા
એ મારું નામ છે માલી મતવાલી.
હા.
પણ આ જુવાનું નામ શું છે?
માલવપતિ મુંજ.
એમ ન હોય. આપણી નાતમાં મૂંજ તો હોય જ નહીં.
એ મુંજ નહીં, મુંજ નહીં, આશાવરો.
ઉભા, પાછા વાર, પાછા વાર, પાછા વાળો. એમને ઉભા રહ્યો. આ શું વાંધો પડ્યો તમને?
અમારી કચ્છી જ્ઞાતિની અંદર મુંજ નામના કોઈ હોય જ નહીં.
હા, તમારી નાઈટમાં મુંજ એવા ન હોય તો એક કામ કરો, મુંજ આમ કરીને આમ કાઢી નાખો, ખાલી માલો રાખો, ઈ આપણે હાલ છે.
નો માલો
હા, આમ કરીને આમ મુંજ કાઢવાની.
એ બેની કાના બાપા રહ્યા ને, એ તો આપણા બાપાનું નામ છે, અને માલી તો મારું નામ છે, અને માલો એ તો તારા બનીનું નામ છે. ઊભી રહેજો. આ બેને, આ તમારા ઈ.
કરી બતાવી ભાઈ, કરી બતાવી ભાઈ. એ ભાઈ, એ ભાઈ, તું અહીંયા આવતો ભાઈ, અહીંયા આવતો. એમ નહીં ભાઈ.
હા.
આ મને શું થયું?
હે?
આ મને શું થયું?
તને કઈ ખબર ન પડી?
આંચકો આવ્યો?
વીજળીનો આંચકો આવ્યો.
આંચકો આવ્યો?
હા.
ભાઈ, મને આંચકો આવ્યો, તને કેમ નો આવ્યો?
હા. મને નો આવે.
તને હવે હરવે હરવે આવશે. પણ ભાઈ, એ ભાઈ, ભાઈને કામ થઈ ગયું હો.
હા. હા. એમ ને?
આપણે બે ભાઈ ઘર ગોતતા હતા હારાનું, અને આયા રસ્તામાં તારી ભાભીનો ભેટો થઈ ગયો હે.
હા. હા હા. હા. થઈ ગયો.
હવે એક કામ કર, તું એની પાસે જા અને એને જઈને કે કે અમારે બે ભાઈને તમારે ઘરે આવવું છે, તો તમારા ઘરની નિશાની આપો.
હા. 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 નિશાની.
બાકી નિશાની લઈ જઈએ, બીજાની ડેલીમાં નોકરી દે.
હા હા. હા. ઘરની નિશાની આપ.
એવું ફર્યું કોઈ દી હોય એમને? હું નાનપણમાં ગયો તો મારા હક પણ થયા, તો એ તો આવું ફર્યું નહોતું.
હા. હા. હવે એમાં એમ છે ભાઈ, એ બાજુના મકાન હતા ને ખંડેર, એ લઈ લીધા આડા હવરા ખૂણે ખાચકે, એટલે લંબચોરસ ફર્યું થઈ ગયું.
કેમ છે? હા હા, ઠેક ઠેક. હા, તો હોય તો હોય તો હોય. હાલો હાલો.
લંબગોળ ચોરસ છે ફર્યું
હા
હા હા.
અને ફરિયા વચ્ચો વચ્ચે લીમડો
હા, વાયવો હોય તો હોય.
હા, છે છે છે.
છે અને લીમડા નીચે છે માતાજીનો મઠ.
હા.
ન્યા છે તારી માનો મઠ.
બધાની માં હોય,
એ બધાની માં હારું કરે અને અમારા બે ભાઈથી શરૂઆત કરે.
એની નીચે છે માતાજીનો મઠ.
હા, શું કહીશો?
અમે જેને કહીશું, અમે જેને કહીશું, આવે છે માલીનો વટ.
હા હા, ઓય તારી જાતની રાધણ સહિત. એ તમે બે બેનું એ તો અમને બે ભાઈને થેપલા વિનાના રાખ્યા.
હા.
ભાઈ, એ ભાઈ, તે નિશાની લીધી તો કહે ભાઈ, શું છે નિશાની અને કેવી છે નિશાની?
હા. લઈ લીધી. જો, ગોળ ગોળ છે ફર્યું,
ગોળ ગોળ છે
ફરિયા વચ્ચે છે લીમડો,
ફરિયા વચ્ચો વચ્ચે લીમડો,
ત્યાં છે માતાનો મઠ.
ન્યા છે માતાજીનો મઠ.
અને ઈ જઈને ઘરે કે છે, આવે છે માલીનો વાહ.
એ જઈને કહેશે.